તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનો આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ 25 નવેમ્બર 2025 અને વાર થયો છે મંગળવાર. ત્યારે મિત્રો, આજના મહત્વના સમાચાર વિશે વાત કરવાની છે તો બંગાળની ખાડીમાં સક્રિય બનેલું વાવાઝોડું આજે કઈ દિશા તરફ વળ્યું છે, ગુજરાત રાજ્યને અસર કરવાનું છે કે નહીં, વરસાદની સિસ્ટમ શું જણાવી રહી છે અને શિયાળાને લઈને સૌથી મોટા આ સમાચારો જે છે તે મિત્રો અત્યારે સામે આવી રહ્યા છે, જેના વિશે આજના વિડીયોની અંદર આપણે વિસ્તારથી વાત કરવાની છે. કારણ કે બંગાળની ખાડીની અંદર હવે દબાણ વધી રહ્યું છે અને મિત્રો, જે વાવાઝોડાનો ડર હતો, જે વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો હતો, એ વાવાઝોડું અત્યારે હાલ સક્રિય બનીને ગુજરાત તરફ અગ્રેસર છે કે નહીં તેના વિશે વાત કરીશું. વાવાઝોડું કઈ દિશા તરફ અત્યારે હાલ આગળ વધી રહ્યું છે કે નહીં અને ગુજરાત રાજ્યને કઈ અસર થવાની છે કે નહીં, ગુજરાતમાં ડરવાની જરૂર છે કે નહીં, એ બધી માહિતી હું તમને જણાવવાનો છું. સાથે તમને ના ખબર હોય તો મિત્રો, અત્યારે જે છે તે ખાસ કરીને ગુજરાત રાજ્ય ઉપરથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈને પણ એક સૌથી મોટી આ રીતની આગાહી આવી રહી છે. અંબાલાલ પટેલ જેવા નિષ્ણાંતોએ પણ ખૂબ જ મોટી આગાહી કરી દીધી છે આવનારા એક મહિનાને લઈને, તો એના વિશે પણ મિત્રો આપણે જે છે તે નજર મારવાની છે. સાથે જ મિત્રો, તમે જોઈ લો તો અહીંયા મિત્રો કેટલાક હવામાનને આધારિત કેટલાક નકશાઓ, કેટલાક મેપ લઈને અમે આવેલા છીએ, જેને આધારે હું તમને સમજાવવાનો છું કે આજનો દિવસ હવામાનની દ્રષ્ટિએ જે છે તે કેવો રહેવાનો છે. અને બીજા નંબર ઉપર મિત્રો, ખાસ કરીને ગુજરાત રાજ્યને લઈને આવનારા 10 દિવસ સુધી શું હવામાન દેખાડી રહ્યું છે, આગામી 10 દિવસ શું થવાનું છે અને ખાસ અત્યારે હાલનું ગુજરાતનું હવામાન કેવું રહેશે. ચાલો મિત્રો, વિસ્તારથી જે છે તે આપણે બધી જ માહિતી મેળવવાની શરૂ કરીએ. એના પહેલા સૌથી પહેલા મિત્રો, તમે જો આ વિડીયોને લાઇક નથી કરી તો વિડીયોને લાઇક કરી દેજો, સાથે તમે આ ચેનલને જો સબસ્ક્રાઇબ નથી કરી મિત્રો તો સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેનાથી અમને જે છે મિત્રો આવા વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન મળતું રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો જે છે તે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાની છે તો સેનિયાર વાવાઝોડાને લઈને અત્યારે ઘણા બધા સમાચારો આવી રહ્યા છે. સોશિયલ મીડિયામાં તમે જ્યાં જુઓ ત્યાં સમાચારમાં મિત્રો આને લઈને કેટલીક અફવાઓ પણ ફેલાઈ રહી છે કે ગુજરાત રાજ્યમાં ધમરોળશે, ગુજરાત રાજ્યમાં નવાજૂની દેખાડશે, પરંતુ વાસ્તવિકતા શું છે, અસલીમાં વાવાઝોડું ક્યાં જવાનું છે, ક્યાંથી કયો ટર્ન લેવાનું છે અને શું આગળ થવાનું છે, એના વિશે આપણે વિસ્તારથી સચોટ માહિતી મેળવવાની છે. કારણ કે વાવાઝોડું જે છે તે ખાસ કરીને આપણે પૂરેપૂરો અભ્યાસ કરીશું, ક્યાંથી ક્યાં જઈ રહ્યું છે, કેટલું મજબૂત બની રહ્યું છે, કઈ તારીખે નબળું પડી રહ્યું છે, એ બધી માહિતી જાણવી મિત્રો જરૂરી બનશે. તો વિડીયોને જે છે તે તમારે છેલ્લે સુધી જોવાનો રહેશે, જેથી કરીને તમને મિત્રો જે છે તે આ દરેકે દરેક માહિતી સાચી અને સચોટ રીતે મળી જાય. આજે સૌથી પહેલા વાત કરીએ તો આજે 25 તારીખ છે. મિત્રો, મેં તમને અગાઉ પણ જણાવ્યું હતું કે ખાસ કરીને વાવાઝોડું જે છે તે સર્જાઈ શકે 22 તારીખે, પરંતુ મિત્રો તમને ખ્યાલ હશે કે વાવાઝોડાની સિસ્ટમ થોડી લેટ પડી છે, કારણ કે બંગાળની ખાડીની આસપાસ મિત્રો જુઓ તો ત્રણ ભાગોમાં આ સિસ્ટમ અત્યારે વહેંચાઈ ગઈ છે, જેથી કારણે મિત્રો જે છે તે વાવાઝોડું લેટ થયું, 25 તારીખે આવવાનું હતું. તો જોઈ લો મિત્રો, 25 તારીખે આજની તારીખની અંદર આજે સાંજ સુધીમાં વાવાઝોડું અહીંયા બંગાળની ખાડીની અંદર શ્રીલંકા લાગુના વિસ્તારોથી લઈને માલદીવ બોર્ડર પાસે ચક્રવાત જે છે મિત્રો એક્ટિવ થતું જોવા મળી રહ્યું છે. અને ત્યાર પછી આવતીકાલે જેવી 26 તારીખ થશે એટલે વાવાઝોડું જે છે તે પૂરા જોરમાં એક્ટિવેટ થઈ જશે. અને ત્યાર પછી 27, 28 અને 29 તારીખ આ વાવાઝોડું બંગાળની ખાડીમાં ધમરોળવાનું શરૂ રાખશે. જ્યાં આગળ મિત્રો જોઈ લો તો પવનોની ગતિ વિશે પણ મિત્રો જાણીને તમે ચોંકી જશો, તો 120 કિલોમીટરથી લઈને 140 કિલોમીટર પ્રતિ કલાકના પવનો સાથે પણ મિત્રો જે છે તે આ વાવાઝોડું આગળ વધતું જોવા મળી રહ્યું છે. તે પણ મિત્રો એક ખતરાની ઘંટી બનશે બંગાળની ખાડીને ટચ રહેલા, અડીને રહેલા જેટલા પણ મિત્રો આ ભાગો છે, આ પટ્ટાની અંદર આવતા તમામે તમામ રાજ્યોની અંદર મિત્રો જે છે તે અતિ ભારે ખૂંખાર વરસાદો, 5-5 10-10 ઇંચના વરસાદો માટે લોકોએ તૈયાર રહેવું પડશે. કયા કયા રાજ્યોની અંદર? તો મિત્રો તમિલનાડુથી લઈને આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, ઝારખંડ, ઓડિશા, યુપી આ બધા વિસ્તારોને મિત્રો ટાર્ગેટ કરીને ચાલવાનું છે આ વાવાઝોડું. ત્યારે મિત્રો માત્ર વાવાઝોડા વિશે આપણે આજના વિડીયોની અંદર વાત નથી કરવાની. ચાલો મિત્રો ફટાફટ આપણે લિસ્ટ બનાવી લઈએ કે આજના વિડીયોમાં આપણે કયા કયા મુદ્દા વિશે વાત કરીશું, જેનાથી આપણે જાણવામાં જે છે તે મિત્રો સચોટ સરળતા રહે. સૌથી પહેલા આજે 25 તારીખ અને વાર થયો છે મંગળવાર. ત્યારે મિત્રો આજના તાજા સમાચાર જાણીએ તો કયા કયા ભાગોની અંદર મિત્રો વરસાદ ભૂકા કાઢવા જઈ રહ્યો છે. ત્યારે મિત્રો લિસ્ટ બનાવીએ તો સૌથી પહેલા મિત્રો ચાર મુદ્દા વિશે આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે. સૌથી પહેલા ગુજરાતનું હાલનું વાતાવરણ કેવું છે તે જાણીશું. બીજા નંબર ઉપર મિત્રો આપણે વાત કરીશું વાવાઝોડા વિશે, કમ્પ્લીટ મિત્રો તારીખો સહિતની માહિતી અને દિશા સહિતની માહિતી આપીશ. ત્રીજા નંબરે મહત્વની વાત મિત્રો શિયાળાને લઈને અને અંબાલાલ પટેલ શું આગાહી કરી રહ્યા છે, નિષ્ણાંતોની શું આગાહી છે તેના વિશે વાત કરીશું. અને સૌથી છેલ્લે ચોથા નંબર ઉપર મારે તમને મહત્વની વાત કરવાની છે તો ગુજરાત રાજ્યમાં વરસાદ વિશે કે કયા કયા ગામમાં વરસાદ આવી શકે, શું મિત્રો આગાહી છે અને એકો એક ગામની નામ લઈને પણ મિત્રો હું તમને અપડેટ આપવાનો છું કે જેનાથી તમને સાચી અને સચોટ રીતે જે છે તે માહિતી મળી જાય અને આ એક વિડીયોના માધ્યમથી તમને બધું હવામાનનું જ્ઞાન મળી જશે. ત્યાર પછી મિત્રો તમારે આજ માટે બીજો કોઈ પણ હવામાનનો વિડીયો જોવાની જરૂરિયાત નહીં રહે. અને મિત્રો ત્યાર પછીની પણ માહિતી આપો તો મિત્રો દરરોજ સવારે જે છે તે આપણે આ 6 વાગ્યા ચેનલ પર વિડીયો મૂકીએ છીએ અને આખા દિવસનું હવામાન કેવું રહેશે તેની જાણ કરીએ છીએ. તો દરરોજ સવારે મિત્રો ચેનલ ખોલીને આ વિડીયો જે છે ચકાસી લેવો, જેનાથી બીજા કોઈ પણ અન્ય હવામાનને લગતા વિડીયો તમારે જોવાની જરૂરિયાત નહીં રહે. તો ચાલો મિત્રો હવે ફટાફટ માહિતી મેળવીએ અને સૌથી પહેલા મિત્રો વાવાઝોડાની ટ્રેક કરીએ કે કઈ રીતનું મિત્રો વાવાઝોડું બની રહ્યું છે. એકો એક માહિતી મિત્રો જે છે તે હું તમને તારીખસર સમજાવવાનો છું. તો સૌથી પહેલા 25 તારીખ બંગાળની ખાડી જુઓ તો 25 તારીખે બંગાળની ખાડીની અંદર શ્રીલંકા અને તમિલનાડુ બોર્ડર પાસે અહીંયા જુઓ રિંગ બનવાની શરૂઆત થાય છે, એટલે કે ડિપ્રેશન અને પ્રેશર દરિયાની અંદર બનતું આજે સાંજ સુધીમાં જોવા મળશે. 26 તારીખે વહેલી સવારથી જે છે તે મિત્રો આ ચક્રવાતી સિસ્ટમ એક્ટિવેટ થઈ જવાની છે, જ્યાં આગળ 60થી 70 કિલોમીટર પ્રતિ કલાકના પવનો પણ શરૂ થઈ જશે અને અંધાધૂંધ તોફાની વરસાદ પણ મિત્રો જે છે તે શ્રીલંકાથી લઈને તમિલનાડુ બોર્ડરે વાવાઝોડાને કારણે શરૂ થઈ જશે. ત્યાર પછી 27 તારીખથી આ વાવાઝોડું પૂરેપૂરા જોશમાં જે છે તે આગળ વધી રહ્યું છે. શ્રીલંકાથી મિત્રો આ વાવાઝોડું બની રહ્યું છે અને ત્યાર પછી આ રીતનું બંગાળની ખાડીમાં એન્ટ્રી કરી રહ્યું છે 27 અને 28 તારીખ આસપાસ. હવે સૌથી મહત્વની માહિતી મિત્રો એ જ રહેવાની છે કે આ વાવાઝોડું આખરે ક્યાં જશે, કારણ કે અહીંયા શ્રીલંકાની અંદર મિત્રો આ વાવાઝોડું બની રહ્યું છે. ત્યાર પછી બે ઓપ્શન રહેશે, કાં તો આ વાવાઝોડું અરબ સાગરની અંદર આવશે, બીજો ઓપ્શન રહેશે આ વાવાઝોડું આ બાજુ બંગાળની ખાડીની અંદર આવશે. તો જો મિત્રો બંગાળની ખાડીની અંદર આ વાવાઝોડું આવે છે સીધું, જેના 90% ચાન્સ દેખાઈ રહ્યા છે, તો મિત્રો તો કોઈ પ્રોબ્લેમ રહેવાનો નથી ગુજરાતને, કારણ કે બંગાળની ખાડીના નજીકના રાજ્યોની અંદર વધારે નુકસાન થઈ શકે. પરંતુ 10થી 20% ચાન્સ એ પણ છે કે આ વાવાઝોડું ટર્ન મારીને આ રીતનું સીધું અહીંયા અરબ સાગરમાં આવી શકે. તો જો આ વાવાઝોડું અરબ સાગરમાં આવશે તો ગુજરાત રાજ્ય માટે સૌથી ખતરનાક માહિતી, કારણ કે જો ગુજરાતની અરબ સાગરની અંદર આ બાજુ મિત્રો ડાબી તરફ ટર્ન લઈને વાવાઝોડું આવશે તો અરબ સાગરથી ગુજરાતનું અંતર માત્ર 500થી 1000 કિલોમીટરનું રહી જશે. અને જો મિત્રો બંગાળની ખાડી તરફ વાવાઝોડું જશે તો ગુજરાતથી મિત્રો એ અંતર 3000થી 4000 કિલોમીટર થઈ જશે, જેથી ગુજરાતમાં ઓછી અસર પડશે. હવે મિત્રો 99% તો ચાન્સ છે કે આ વાવાઝોડું બંગાળની ખાડીમાં જ રહેવાનું છે, જેથી ગુજરાતમાં કોઈ મોટી એવી તબાહી થવાની નથી, જેના વિશે મિત્રો અમે તમને અપડેટ આપી દઈએ. કારણ કે ગુજરાતની અંદર થશે તો માત્ર ને માત્ર કમોસમી વરસાદ પડી શકે અને એ પણ આખા ગુજરાતમાં નહીં, અમુક અમુક સેન્ટરોમાં, અમુક અમુક શહેરોમાં પડી શકે. એ મિત્રો જ્યારે સિસ્ટમ કમ્પ્લીટ બનશે ત્યારે અમે તમને ચોક્કસ વિડીયો બનાવીને માહિતી આપીશું, કારણ કે જ્યારે વાવાઝોડું સચોટ રીતે મિત્રો બનશે અને જ્યાં જશે ત્યારે મિત્રો આપણે એના ઉપર માહિતી આપી શકશું. હજુ અત્યારે મિત્રો જે છે તે વાવાઝોડું અહીંયા બંગાળની ખાડીની નીચેનો ભાગ છે શ્રીલંકા, ત્યાં બની રહ્યું છે. આવતીકાલ અને પરમ દિવસ સુધીમાં એટલે કે 27 તારીખ સુધીમાં આ વાવાઝોડાનો પાકે પાકો રસ્તો જે છે તે ક્લિયર આપણને સમજાઈ જશે. ત્યાર પછી આપણે વિસ્તારથી માહિતી આપીને તમને જણાવીશું કે કઈ બાજુ આખરે આ વાવાઝોડું જે છે તે મિત્રો જઈ રહ્યું છે. બાકી મિત્રો ગુજરાત ઉપર અત્યારે હાલની પરિસ્થિતિ મુજબ કોઈ પણ ડરવાની જરૂરિયાત નથી. જે પણ મિત્રો માહિતીઓ આવી રહી છે તે તમામ અફવા છે. ગુજરાત ઉપર આ વાવાઝોડાની કોઈ મેજર અસર થવાની નથી આજની તારીખ પ્રમાણે. બાકી મિત્રો જો આ વાવાઝોડું ટર્ન મારીને મેં તમને સમજાવ્યું એ રીતના જો અરબ સાગરમાં આવશે તો આખી આગાહી પલટાઈ જશે અને સૌથી વધારે ખતરો ગુજરાત રાજ્ય ઉપર બની જશે. જો કે મિત્રો એ વસ્તુ હજી થઈ નથી, જો થશે તો માહિતી આપીશું અને જો નહીં થાય તો મિત્રો ગુજરાત રાજ્ય માટે સારી વાત રહેશે કે વાવાઝોડું બંગાળની ખાડીમાં જઈ રહ્યું છે. બાકી મિત્રો મહત્વની વાત બીજી પણ આપીએ, ગુજરાત રાજ્યના અત્યારના હાલના હવામાન વિશે હું તમને માહિતી આપું તો ગુજરાતમાં અત્યારે શિયાળો ચાલી રહ્યો છે. આખા ગુજરાતમાં જોવા જઈએ તો ખાસ કરીને આજે 25 તારીખની ડેટ સુધીમાં ગુજરાત રાજ્યની અંદર તાપમાન જે છે તે છેલ્લા 2 દિવસથી જો કે વધ્યું છે. છેલ્લા 2 દિવસથી ગરમીની થોડી વધારે મિત્રો ગરમી શરૂ થઈ છે ગુજરાતમાં, ખાસ દક્ષિણ ગુજરાતની અંદર. પરંતુ મિત્રો અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 26 તારીખ પછી જે છે તે ગુજરાતમાં એકદમ તીવ્ર કડાકા સાથેની મિત્રો જે છે તે હાડ થઈ જતી ઠંડી પડવાની શરૂઆત થઈ જવાની છે. તો મિત્રો એ આગાહી પણ થઈ ગઈ. બાકી મિત્રો અંબાલાલ પટેલે વાવાઝોડાને લઈને પણ આગાહી કરી છે કે આવનારો 12મા મહિનાની અંદર એટલે કે ડિસેમ્બર મહિનામાં વળી પાછું એક વાવાઝોડું જોવા મળી શકે. જો મિત્રો જ્યારે જોવા મળશે ત્યારે એના વિશે વાત કરીશું. બાકી ગુજરાતના હાલના હવામાન વિશે વાત કરીએ તો જોઈએ મિત્રો દૂર દૂર સુધી ગુજરાતની આસપાસ અત્યારે કોઈ કોઈ સિસ્ટમ મિત્રો દેખાતી નથી, જેથી ગુજરાતમાં કોઈ વરસાદની આગાહી આજે પણ રહેશે નહીં, આવતીકાલ સુધીમાં પણ દેખાતી નથી. બાકી મિત્રો જ્યારે આ વાવાઝોડાનો ટ્રેક ફાઇનલ થઈ જશે ત્યારે આપણે તેના ઉપર વિસ્તારથી ચર્ચા કરી શકીશું, કારણ કે જ્યારે મિત્રો છેલ્લે 28થી 29 તારીખની વચ્ચે વાવાઝોડા પાકે પાકો રસ્તો પકડીને મિત્રો જ્યારે જશે ત્યારે એના વિશે મિત્રો હું તમને વિડીયો બનાવીને માહિતી જે છે તે આપતો રહીશ. તો મિત્રો વાવાઝોડાને લઈને મિત્રો એક જ વાત હું તમને કહેવા માંગીશ, કારણ કે આ વાવાઝોડાનો જે છે તે મિત્રો કોઈ પણ ફાઇનલ રૂટ હોતો નથી, કારણ કે વાવાઝોડું જે છે તે મિત્રો ગમે ત્યારે દિશા બદલાવી શકે, નબળું પડી શકે અથવા તો જે છે તે મિત્રો આ વાવાઝોડું ગમે ત્યારે જે છે તે સક્રિય પણ થઈ શકે અને નિષ્ક્રિય પણ થઈ શકે. તો મિત્રો, જ્યારે જ્યારે કોઈ પણ પ્રકારનો વળાંક આવશે તો ચોક્કસ આપણે એના ઉપર વિડીયો બનાવીને તમને માહિતી આપતા રહીશું. એના માટે ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને પળે પળની માહિતી મેળવવા માટે જોડાયેલા રહેજો. તો મિત્રો, વરસાદ અને વાવાઝોડાની વાત અહીંયા પૂર્ણ થાય છે. ત્યાર પછી મહત્વની માહિતી હું તમને આપું તો ખેડૂતો માટે ખૂબ જ મહત્વના સમાચાર આવી રહ્યા છે કે ખાસ કરીને જે પણ ખેડૂતોને દિવાળી પછી જે વરસાદ પડ્યો 25થી 30 તારીખ પછી, એટલે કે મિત્રો જે હમણાં દિવાળી ગઈ અને ત્યાર પછી જે વરસાદ પડ્યો છે દિવાળી ઉપર, તેને કારણે જે પણ ખેડૂતોને નુકસાન ગયું છે તો ખેડૂતો ફોર્મ ભરાવાના જે છે તે શરૂ થઈ ચૂક્યા છે. તમને ખબર હશે કે સરકારે 10,000 કરોડનું પેકેજ જાહેર કર્યું હતું, તો એની અંદર મિત્રો છેલ્લી તારીખ જે છે તે છે 29 ડિસેમ્બર. તો 29 નવેમ્બર, સોરી મિત્રો, 29 નવેમ્બર એ તારીખ છે. તો 29 નવેમ્બર પહેલા જે છે તે મિત્રો તમે તમારા ફોર્મ ભરવાના બાકી હોય તો ભરાવી લેજો, કારણ કે મિત્રો જે છે તે આ 10,000 કરોડના પેકેજમાં જે પણ ખેડૂતોને નુકસાન થયું છે તેમને ટોટલ જે છે તે 22,000 રૂપિયા પ્રતિ એકર મળવાના છે. તો મિત્રો, હવે તારીખ ખૂબ જ નજીક છે, 2-3 દિવસની વાર છે, તો ફોર્મ જે છે તે ભરાવી લેજો. બાકી આજ માટે આટલું જ. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમે કયા ગામથી આ વિડીયો જોવો છો અને વિડીયો પસંદ આવ્યો કે નહીં કોમેન્ટમાં લખી દેજો. તો આવતીકાલે મિત્રો મળીશું વળી પાછા એક નવા હવામાન સમાચારની અંદર. અત્યાર સુધી આજ માટે આટલું જ, રજા આપશો, ધન્યવાદ, જય માતાજી, જય દ્વારકાધીશ.